શ્રીમદ ભાગવતનો પ્રારંભ. નૈમિષારણ્ય નામના વિષ્ણુ ક્ષેત્રમાં શૌનકાદિ ઋષિઓ સ્વર્ગલોક મેળવવા એક હજાર વર્ષનો યજ્ઞ કરી રહ્યા હતા. એક સમયે સવારમાં હમ અગ્નિહોમ કર્યા પછી તે મુનિઓએ આસન ઉપર બેઠેલા સૂતનો સત્કાર કરી તેમને આદરથી પ્રણામ આ પ્રમાણે પૂછ્યું પ્રણામ કરીને આ પ્રમાણે પૂછ્યું. શૌનકાદિએ ઋષિઓએ પૂછ્યું કે હે નિર્દોષ સૂત, તમે ઇતિહાસો સહિત પુરાણો તથા ધર્મશાસ્ત્રોનું અધ્યયન કર્યું છે અને તે સર્વના તમે વ્યાખ્યાનો પણ કર્યા છે. હે સૂત, વિદ્વાનોમાં શ્રેષ્ઠ ભગવાન વેદવ્યાસ જે જાણે છે અને સગુણ નિર્ગુણ બ્રહ્મને જાણનારા બીજા મુનિઓએ જે જાણે છે તે સર્વ તમે તેમની કૃપાથી યથાર્થ જાણો છો. કેમ કે હે સૌમ્ય, સ્નેહપાત્ર શિષ્યને ગુરુઓ ગુપ્ત રહસ્ય પણ કહે છે. તો હે આયુષ્યમન, તે તમે તે બધા શાસ્ત્રો, પુરાણો અને ગુરુજનોના ઉપદેશોમાં આપને જીવોનું પરમ કલ્યાણ કરનારું જે સાધન જણાયું હોય તે આપ કૃપા કરીને અમને કહો. હે સત્પુરુષ, આ કલિકાળ કલિયુગમાં મનુષ્યો મોટે ભાગે ઓછા આયુષ્યવાળા, આળસુ, અતિશય મંદબુદ્ધિવાળા, મંદભાગી તથા અને રોગાદિથી પીડાયેલા હોય છે. વળી શાસ્ત્રો પણ અનેક છે, તેમાં અનેક પ્રકારના કર્મોનું વર્ણન છે, પણ કોઈ એક નિશ્ચિત સાધન નથી. તે બધા લાંબા શાસ્ત્રો તેમના જુદા જુદા વિભાગો સાથે સાંભળવા પણ કઠિન છે. તો હે સાધુ પુરુષ, એમાં જે સાર હોય તે બુદ્ધિથી તારવી કાઢી તમે અમને શ્રદ્ધાળુને કહો, જેથી અમારી બુદ્ધિ સારી રીતે શાંત થાય. હે સૂત, તમારું કલ્યાણ થાવ. ભક્તવત્સલ ભગવાને જે કાર્ય કરવાની ઈચ્છાથી વાસુદેવથી દેવકીમાં અવતાર લીધો હતો તે તમે જાણો છો. હે સૂત, એમનો અવતાર પ્રાણીઓના રક્ષા અને સમૃદ્ધિ માટે જ હોય છે. અમે તે સાંભળવા ઈચ્છીએ છીએ, તો અમારી આગળ તેનું વર્ણન કરવા તમે યથાયોગ્ય છો. ભયંકર સંસારને પામેલો મનુષ્ય મૃત્યુના નાશને મૃત્યુના પાશને વશ થઈને પણ ભગવાનનું નામ લેતો તત્કાળ મુક્ત થાય છે, કેમ કે ભય પોતે ભગવાનથી ડરે છે. હે સૂત, પરમ વિરક્ત અને શાંત મુનિજનો ભગવાનના શ્રીચરણોના આશ્રયે રહે છે. એથી તેમની પાસે રહેવા માત્રથી જ સંસારના જીવો તુરંત પવિત્ર થઈ જાય છે. જ્યારે ગંગાજળ તો અનેક દિવસ સેવીએ તો જ કદાચ પવિત્ર કરે. આવા પુણ્યાત્મા ભક્તો જેમની લીલાઓનું ગાન કરે છે તે ભગવાનનો યશ કળિયુગના મળોને હરનારો છે. આત્મશુદ્ધિ ઈચ્છનારો એવો કયો મનુષ્ય હશે જે તેને ન સાંભળે? બ્રહ્મા, રુદ્ર આદિ સ્વરૂપોને લીલાથી ધારણ કરતા ભગવાનના નારદાદિ ઋષિઓએ ગાયેલા ઉદાર કર્મો અને શ્રદ્ધાળુઓનો તમે કહો.
પછી હે બુદ્ધિમાન સૂત, પોતાની માયા વડે ઈચ્છા સ્વેચ્છાથી જ લીલાઓ કરતા પરમેશ્વર શ્રીહરિની પવિત્ર અવતાર કથાઓ કહો. ઉત્તમ કીર્તિવાળા શ્રી ભગવાનના પરાક્રમ સાંભળતા અમે તો તૃપ્ત થતા જ નથી, કારણ કે રસજ્ઞ શ્રોતાઓએ તેમાં પદે પદે નવા નવા રસોનો અનુભવ થાય છે. ભગવાન વિષ્ણુ માયાથી મનુષ્ય રૂપે બન્યા હતા અને તેમણે પોતાના પરબ્રહ્મ સ્વરૂપને છુપાવી રાખ્યું હતું, છતાં તેમણે બળરામની સાથે ખરેખર મનુષ્યોથી ન બની શકે તેવા પરાક્રમો કર્યા છે. તે પણ અમને કહો. કલયુગને આવેલો જાણી આ ભગવાનના ક્ષેત્રમાં લાંબા કાળના યજ્ઞનો સંકલ્પ કરીને અમે બેઠા છીએ, જેથી શ્રી હરિની કથાઓ સાંભળવાનો અને અમને અવકાશ છે. પુરુષોનું સત્વ હરી લેનાર દુસ્તર કલયુગની પાર જવા ઈચ્છતા અમને સમુદ્ર તારવા ઈચ્છનારને ખલાસીની પેઠે વિધાતાએ તમારા દર્શન કરાવ્યા છે. બ્રાહ્મણો તથા વેદોના શરણરૂપ અને ધર્મના રક્ષક યોગેશ્વર શ્રી કૃષ્ણ હમણાં પોતાના સ્વરૂપને પામ્યા પામ્યા છે, ત્યારે તમે ત્યારે ધર્મ કોને શરણે ગયો તે કહો. શૌનકના ચાર પ્રશ્નોના ઉત્તર. વ્યાસે કહ્યું કે બ્રાહ્મણોના એ પ્રશ્નોથી અત્યંત હર્ષ પામેલા રોમહર્ષણના પુત્ર સૂત તેમના વચનને માન આપી કહેવા લાગ્યા. સૂતે કહ્યું કે પ્રાણી માત્રના હૃદયમાં યોગ બળથી વસેલા તે શ્રી સુખદેવ મુનિને હું પ્રણામ કરું છું, જે ઉપનયન સંસ્કાર માટે આચાર્ય સમીપ સમીપ ગયા ન હતા. સઘળા કર્મો જેમણે ત્યજ્યા હતા અને સંન્યાસ લઈ વનમાં જતા હતા, ત્યારે વિરહથી વ્યાકુળ થયેલા વ્યાદ વ્યાદ વેદવ્યાસજીએ હે પુત્ર એમ કહી જેમણે દૂરથી બોલાવ્યા એટલે વૃક્ષોએ સુખદેવજી સ્વરૂપે પ્રત્યુત્તર આપ્યો હતો. વળી જેમણે સંસારરૂપ ગાઢ અંધકારને ઓળંગવા ઈચ્છનાર સંસારી પ્રાણીઓને કૃપા વડે પોતાના અસાધારણ પ્રભાવવાળું સમગ્ર વેદોના સારરૂપ અને આત્મતત્વને સાક્ષાત પ્રકટ કરનારું શ્રીમદ ભાગવત નામનું અદ્વિતીય ગુપ્ત પુરાણ કહ્યું હતું, તે મુનિઓના ગુરુ શ્રી વ્યાસપુત્રને શરણે હું જાઉં છું. ભગવાન નારાયણને, નરોમાં ઉત્તમ નર ભગવાનને, દેવી સરસ્વતી તથા વ્યાસજીને નમસ્કાર કરી સંસારનો જય કરનાર ગ્રંથનો આરંભ કરો. હે મુનિઓ, તમે શ્રી કૃષ્ણ સંબંધી મને પ્રશ્ન કર્યો તે શ્રેષ્ઠ છે, કેમ કે જે લોકોના મંગળરૂપ છે અને જેથી અંતરાત્મા અત્યંત પ્રસન્ન થાય છે.
મનુષ્યોને માટે સર્વશ્રેષ્ઠ ધર્મ એ જ છે કે જેના વડે ભગવાન શ્રી કૃષ્ણમાં નિષ્કામ ભક્તિ પ્રગટે. એવી ભક્તિ કદી ઘટતી કે નાશ પામતી નથી. એવી ભક્તિ હૃદયમાં આનંદરૂપ પરમાત્માનો અનુભવ કરીને કૃતકૃત્ય બની જાય છે. ભગવાન શ્રી કૃષ્ણમાં ભક્તિ થતાં જ અનન્ય પ્રેમથી તેમાં તેમનામાં ચિત્ત જોડતા જ નિષ્કામ જ્ઞાન અને વૈરાગ્ય ઉત્પન્ન થાય છે. મનુષ્ય ધર્મનું સારી રીતે આચરણ કરે તો પણ જો એનાથી એનામાં ભગવાનની નિત્ય નવીન કથાઓ પ્રત્યે પ્રેમ ઉત્પન્ન ન થાય તો એ ધર્મ કેવળ શ્રમ જ છે. ધર્મનું ફળ મોક્ષ છે. કેવળ સંપત્તિ અર્થ મળે એમાં ધર્મની સાર્થકતા નથી. અર્થ કેવળ ધર્મને માટે જ છે. અર્થ કેવળ ધર્મને માટે જ છે. ભોગ વિલાસને કામને અર્થનું ફળ માનવામાં આવ્યું નથી. ભોગ વિલાસનું કામનું ફળ ઇન્દ્રિયોને તૃપ્ત કરવી એ નથી. કામનું ફળ અથવા તેનો હેતુ કેવળ જીવનનો નિર્વાહ કરવો એ જ છે. જીવનનું ફળ સાચું વસ્તુ જાણવાની ઈચ્છા, તત્વ જિજ્ઞાસા થાય એમાં રહેલું છે. અનેક કર્મોમાં રચ્યા પચ્યા રહેવું અને સ્વર્ગ વગેરે પ્રાપ્ત કરવા એ જીવનનું ફળ નથી. તત્વવેતા તત્વવેતાજનો જ્ઞાતા અને જ્ઞેયના ભેદથી રહિત અને અખંડ અદ્વિતીય સચ્ચિદાનંદ સ્વરૂપ જ્ઞાનને જ સતતત્વ અર્થાત સાચી વસ્તુ કહે છે. એટલે જ કેટલાક લોકો બ્રહ્મ, કેટલાક પરમાત્મા અને કેટલાક ભગવાન નામથી કહે છે. પરમાત્મા રૂપી તે તત્વનો શ્રદ્ધા મુનિઓએ જ્ઞાન અને વૈરાગ્યથી યુક્ત અને વેદાંતાદિ શાસ્ત્રોના શ્રવણથી પ્રાપ્ત કરેલી જ્ઞાન અને વૈરાગ્ય યુક્ત ભક્તિ વડે પોતાનામાં સાક્ષાત્કાર કરે. માટે હે બ્રાહ્મણો, શ્રેષ્ઠ બ્રાહ્મણો, વર્ણાશ્રમના વિભાગ પૂર્વક પુરુષોએ સારી રીતે આચરેલા ધર્મનું ફળ શ્રીહરિને સંતોષવા તે જ છે. તે માટે ભક્તોના પતિ ભગવાનનું એકાગ્ર મનથી નિત્ય શ્રવણ, કીર્તન, ધ્યાન, પૂજન કરવું. જેમના ધ્યાનરૂપી તલવારથી યુક્ત વિવેકીઓ અહંકારના કારણરૂપ કર્મોને કાપી નાખે છે તે ભગવાનની કથામાં કોણ પ્રીતિ ન કરે? હે બ્રાહ્મણો, પવિત્ર તીર્થોનું સેવન કરવાથી મહાપુરુષોનો સત્સંગ પ્રાપ્ત થાય છે અને મહાપુરુષોના સંગ સેવાથી ભગવાનની કથાઓમાં શ્રવણની ઈચ્છા થાય છે, પછી ભગવાનની કથામાં રુચિ થાય છે. એ રીતે પોતાની કથા સાંભળતા મનુષ્યોના હૃદયમાં પવિત્ર શ્રવણ કીર્તનવાળા અને સજ્જનોનું હિત કરનાર શ્રી કૃષ્ણ ભગવાન વાસ કરી તેમની કામનાદી વાસનાઓનો નાશ કરે છે.
ભગવાનના ભક્તોના અને ભાગવત શાસ્ત્રના નિત્ય સેવનથી કામના કામ કામાદિની વાસનાઓ રૂપી અને અમંગળ નાશ પામે છે. ત્યારે પવિત્ર કીર્તિવાળા ભગવાન વિશે નિશ્ચય ભક્તિ થાય છે અને તે સમયે રજોગુણ તથા તમોગુણથી ઉત્પન્ન થનારા કામ લોભાદિ ભાવોથી મન પરાજય ન પામીને સત્વગુણ સ્થિર થઈ શાંત થાય છે. એ રીતે ભગવાનના ભક્તિ યોગથી શાંત થયેલા મનવાળા અને તેથી સંસાર સંઘથી મુક્ત થયેલા ભગવાન મનુષ્યને ભગવાનના તત્વનો આપોઆપ અનુભવ થવા લાગે છે. એમ સ્વરૂપ ભૂત ઈશ્વરનો સાક્ષાત થતાં જ ભક્ત મનુષ્યના હૃદયની અહંકાર રૂપ ગાંઠ તૂટી જાય છે, સંશયો નાશ પામે છે અને સર્વ કર્મોનો ક્ષય થાય છે. આ કારણથી જ વિદ્વાનો ભગવાન શ્રી કૃષ્ણ વિશે ચિત્ત શુદ્ધ કરનારી ભક્તિ નિત્ય પરમ હર્ષથી કરે છે. સત્વ, રજસ, તમસ એ ત્રણ પ્રકૃતિ ગુના ગુણો છે. આ ગુણોથી યુક્ત થઈ પરમ પુરુષ શ્રી ભગવાન આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ, પ્રલયના સમયે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એવા નામો ધારણ કરે છે. તેમાં સત્વગુણ રૂપી શરીરવાળા શ્રી વાસુદેવ ભગવાનથી જ મનુષ્યનું કલ્યાણ થાય છે. જેમ પૃથ્વીના વિકાર રૂપ લાકડામાંથી ધુમાડો થાય છે, તે ધુમાડામાંથી વેદોક્ત કર્મમય અગ્નિ થાય છે, તેમજ તેમો તમોગુણથી રજોગુણ અને રજોગુણથી સત્વગુણ થાય છે, જે આત્મદર્શન કરાવનાર છે. આ કારણથી જ પૂર્વકાળમાં મનુ મુનિઓ ઇન્દ્રિય જ્ઞાનથી પર રહેલા ભગવાન વાસુદેવને જ ભજતા હતા. હાલમાં પણ જેઓ તે મુનિઓને અનુસરે છે તેઓનું આ સંસારમાં કલ્યાણ થાય છે. જેઓ આ સંસાર સાગરની પાર જવા ઈચ્છે છે તેઓ જોકે કોઈનો દ્વેષ કરતા નથી, તો પણ તેઓ ઘોર રૂપવાળા તમોગુણી, રજોગુણી, ભૂતપતિ, ભૈરવ વગેરેને ન ભજતા ભગવાન નારાયણ અને તેમના સત્વગુણમય અવતારોને ભજે છે. પણ રજોગુણી અને તમોગુણી સ્વભાવવાળા હોય છે તેઓ લક્ષ્મી, ઐશ્વર્ય અને પ્રજા મેળવવા ઈચ્છતા પિતૃઓ, ભૂતો અને પ્રજાપતિઓ વગેરેને જ ભજે છે. કારણ કે આવા લોકોને સ્વભાવને તે ભૂત વગેરેને મળતો રજોગુણી કે તમોગુણી હોય છે. વેદો, યજ્ઞો, યોગ અને તમામ પ્રકારના કર્મોની સાર્થકતા મનુષ્ય વાસુદેવ પરાયણ ભગવાન ભગવત પરાયણ અને બને એવા જ એમાં જ રહેલી છે. તેવી જ રીતે સર્વ પ્રકારના દાન, સર્વ પ્રકારના જ્ઞાન, તપ, ધર્મો અને સર્વ પ્રકારની ગતિઓનું મુખ્ય લક્ષ્ય સાર્થકતા પણ મનુષ્યોને વાસુદેવ પરાયણ બનાવવામાં જ છે.
તે વ્યાપક ભગવાન પોતે નિર્ગુણ છે, છતાં તેમણે જ કાર્યકારણ રૂપ માયા વડે પૂર્વે આ જગત ઉત્પન્ન કર્યું હતું. પછી માયાથી ઉત્પન્ન થયેલા તે આકાશ આદિ ગુણોમાં પ્રવેશ કરી પોતે પણ જાણે ગુણવાન હોય એવા જણાય છે. ખરી રીતે પોતે તો ચૈતન્ય શક્તિ વડે અતિશય પ્રકાશમાન છે. જેમ અગ્નિ એક જ છે છતાં પોતાને ઉત્પન્ન કરનારા જુદા જુદા કાષ્ઠોમાં અનેક જેવો દેખાય છે, તેમ જગતના આત્મારૂપ ભગવાન એક જ છે છતાં ભિન્ન ભિન્ન પ્રાણીઓમાં જીવ સ્વરૂપે અનેક જેવા જણાય છે. આ શ્રીહરિ સૂક્ષ્મ ભૂતો, ઇન્દ્રિયો અને મન એ ગુણમય ભાવો વડે પોતે બનાવેલા પ્રાણીઓમાં પ્રવેશ કરી તે તે વિષયોને ભોગવે છે. અને જગતના દ્રષ્ટા આ ભગવાન દેવો, પક્ષીઓ અને મનુષ્યોમાં લીલા અવતાર ધારણ કરી સર્વ સત્વગુણ વડે લોકોનું રક્ષણ કરે છે.